vadodara શહેરમાં પુર સહાયની લાલચ આપી ચાંદીના કડાની ચોરીની ઘટનાનો કિસ્સો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં રહેતા એક નાગરિકને ફોન આવ્યો હતો કે તમને પૂર અસરગ્રસ્તની સહાય મેળવવી હોય તો તમે નર્મદા ભુવન આવી જાઓ. જે ફોનના આધારે નાગરિક નર્મદા ભુવન ખાતે પહોંચતા તેને તે નંબર પર ફોન કર્યો હતો, ત્યારે ફોન ઉઠાવનાર વ્યક્તિએ સોનું ચાંદી હોય તો તે વ્યવસ્થિત રીતે મૂકીને ઉપરના માળે આવવા જણાવ્યું હતું. વ્યક્તિએ પોતાનું ચાંદીનું કડું તેઓ આવેલી રિક્ષાની ડીકીમાં મૂક્યું હતું. ઉપરના માળે નાગરિક પહોંચતા પૂર સહાય માટે ફોન કરનારાનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો અને નીચે આવી રિક્ષાની ડિક્કીમાંથી ચાંદીનું કડું પણ ચોરાઈ ગયું હતું. સમગ્ર મામલે રાવપુરા police મથકે અરજી રૂપે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ભોગ બનનાર વ્યક્તિએ પ્રતિક્રિયા આપતા પોતાની વસ્તુ પાછી મળી જાય તે માટે police પાસે રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું.
એને એવું મને કીધું કે આ કડું ચાંદી જે પહેર્યું હોય એ તમે ગમે ત્યાં મૂકી દો, ડેકી બેકી ગમે ત્યાં મૂકી દો અને ઉપર આવી જાઓ. પહેલાં મારે હું એક છોકરાને મોકલું, એ તમને લઈ જશે. અને એટલે હું ઉપર ગયો, ઉપર જઈને ફોન કર્યો, ફોન સ્વિચ ઓફ ગયો. પછી હું નીચે આવ્યો, નીચે રિક્ષામાં આવીને તપાસ્યું તો મારું કડું ગાયબ.
હવે એને ફોન કરીને અજાણ્યાથી ફોન આવ્યો. એ ભાઈને એવું કીધું કે તારા પાણી ભરી ગયું તો એના પૈસા મળે છે નર્મદા ભવન, તો તમે આવી જાઓ. એટલે આ ભાઈ ત્યાં વંદરાવનથી ચાર રસ્તાથી અહીં આગળ નર્મદા ભવન આવ્યો. ત્યાં આવી અને એનો પાછો ફોન આવ્યો કે હું નર્મદા ભવન આવી ગયો છું. ત્યાં કે આવી ગયા હોય તો તમારા હાથમાં કોઈ બી રકમ હોય એ તમારી ડેકી મેલી દેજો અને પછી ઉપર આવો બીજા માળે તો તમને પૈસા મળી જાય. આ ભાઈને હાથમાં કડલું હતું તો ત્યાં નીચે ડેકીમાં, રિક્ષાની ડેકીમાં મેલી દીધું અને ઉપલા બીજા માળે ગયો તો તૈયારીમાં ફોન એને સ્વિચ ઓફ કરી દીધો.
પહેલા માળ.
એટલે આ ભાઈ દોડા દોડ નીચે આવ્યો તો નીચે આવીને ડેકી ખોલી તો કડલું ગાયબ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.